વાત એ છે કે આ હિન્દુ સંસ્કૃતિને તોડવાનો પ્રયત્ન છે. હિન્દુ સમાજોમાં રહેલા નાના નાના સમાજો અને એમાં જે કોઈ લોકો છે, આવા પ્રકારના નિવેદનો હમણાં હું ઘણા સમયથી જોઉં છું, અનેક લોકો આવા નિવેદનો કરે છે. આ હિન્દુ સંસ્કૃતિને વેરવિખેર કરવાનો સમય છે. હિન્દુ સમુદાય, હિન્દુ સમાજને તોડવાનો આ ષડયંત્ર છે અને આવા લોકોને ક્યારેય બક્ષાય નહીં. આવા લોકોને સાંભળવાય કોણ આવે છે મને એ ખબર નહીં પડતી. આવા લોકોનું બોયકોટ કરવું જોઈએ, આવા લોકોનું બહિષ્કાર કરવો જોઈએ. માફી માગી, ચલો બરોબર છે, એમણે આત્માથી માફી માગી, પણ આવા પ્રકારના નિવેદનો કેમ કરો છો? આવા નિવેદનોથી તમને શું મળે છે?
જય ગિરનારી મિત્રો, આજે સમગ્ર ગુજરાતમાં કોળી અને ઠાકોર સમાજમાં જે રોષ છે એ કથાકાર પૂજ્ય રાજુ બાપુએ જે વચનો સમાજ વિશે કીધા છે એ બાબતે હું મહામંડલેશ્વર સ્વામી ઋષિ ભારતી બાપુ, ભારતી આશ્રમ સરખેજથી વ્યક્તિગત રીતે રાજુ બાપુના આ વચનને હું વખોડું છું. વહાલા ગુજરાતીઓ, આપણા સમસ્ત સનાતન ધર્મની 125 કરોડ વસ્તીમાંથી 26 કરોડ જેટલી વસ્તી સમગ્ર ભારતમાં કોળી ઠાકોર સમાજ ધરાવે છે. અને રહી વાત ગુજરાતની, તો ગુજરાતમાં 40% અને 2.5 કરોડનું પોપ્યુલેશન, 1.5 કરોડનું વોટિંગ અને 80 લાખ જેટલા ઘર ધરાવે છે કોળી ઠાકોર સમાજ. ત્યારે કથાકાર તરીકે રાજુ બાપુને એ ખ્યાલ હોવો જોઈએ કે આ સમાજની તાકાત શું રહેલી છે. અને બીજું, તમે એમ કહો છો કે આ સમાજને સાથે અન્ય સમાજની દીકરી લગ્ન કરે તો કલંકિત થાય, તો રાજુ બાપુને મારે એટલું કહેવું છે કે તમે વેદો, ઉપનિષદો, પુરાણો બધાએ ખોલીને જુઓ કે તમારી બુદ્ધિ આટલી છીછરી કેમ થઈ છે. વૈદિક પરંપરા પ્રમાણે કોળી અને ઠાકોર સમાજ ક્ષત્રિય વંશ પરંપરામાંથી આવે છે. માંધાતા મહારાજ એ ક્ષત્રિય પરંપરામાંથી આવે છે. એટલે કદાચ આપને વ્યક્તિગત રીતે ડિબેટ કરવી હોય તો ડિબેટના જવાબ પણ સમસ્ત કોળી સમાજના ભાઈ બહેનોની યુવાનો પાસેના છે. એટલે ક્યારેય પણ કોઈ પણ કથાકાર હોય, સાહિત્યકાર હોય, કોઈ પણ જ્ઞાતિને નીચી દેખાડવાનો પ્રયાસ ક્યારેય ન કરવો જોઈએ. પોતાની દક્ષિણા અન્ય સમાજમાંથી આવતી હોય તો બીજા સમાજને ક્યારેય નીચો દેખાડવાનો પ્રયાસ ન કરાય. અને ઉપનિષદમાં, વેદોમાં તમે જુઓ, જન્મના જાયતે શુદ્ર સંસ્કારાત દ્વિજ મુચ્યતે. આ વાતનો આપને ખ્યાલ હોવો જોઈએ કે જન્મથી બધા શુદ્ર જ હોય છે, બાકી પોતાના કર્માનુસાર એ ઊંચ કે નીચ ગણાતા હોય છે. બાકી જાતિ પાતિ ઉપર ક્યારેય આવા નિવેદનો ન કરવા જોઈએ. મારી એક સંત તરીકે આપને વિનંતી છે અને આપને એક ભવિષ્યમાં કોઈ પણ સમાજ વિશે આવી ટીકા ટિપ્પણી ન કરવા માટેનો આપને હું પણ વ્યક્તિગત રીતે આદેશ કરું છું. નહીતર ભવિષ્યમાં જો સમસ્ત કોળીને ઠાકોર સમાજ આંદોલન કરશે તો આ ગુજરાતમાં શું પરિસ્થિતિ થશે આપને ખ્યાલ હોવો જોઈએ. અને જેટલા પણ સંતો થયા ભારતમાં કે ગુજરાતમાં, એ બધાએ સંતોએ ભજનોમાં ગાયું છે. આપ કથાકાર તરીકે ક્યારેક એ પદોનું વાંચન પણ કરો કે જાતિ રે પાતી નહીં હરિકેરા દેશમાં અને કાઢવો વરણનો વિકાર રે. શંકરાચાર્ય પણ એમ કહે છે, ન મે જાતિ ભેદ ન લિંગ ભેદ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. આ વાતને આપ કેમ ભૂલી રહ્યા છો? એટલે એક પોતે જ્યારે આત્માની ભૂમિકાએથી કથા કરતા હોય ત્યારે આ વાત કોઈ દી આવતી જ નથી. એટલે મને એમ લાગે છે કે આપ કથાકાર તરીકે આપની છીછરી માનસિકતાના દર્શન કરાવ્યા છે. ભવિષ્યમાં ક્યારેય પણ આવું ન થાય એનો ખાસ તકેદારી રાખજો. અને બીજું કે ઉના તાલુકાના સમસ્ત કોળી સમાજના ભાઈઓએ જાગૃત થઈ અને રાજુ બાપુને ઉપર એફઆરઆઈ કરી છે, એ બદલ સમસ્ત કોળી સમાજ, ઠાકોર સમાજના ભાઈઓને ખૂબ અભિનંદન કે આવા જે અસામાજિક તત્વો કોઈ હોય તો એને તરત પાઠ ભણાવવાની તાકાત ધરાવી રહ્યા છે. એની અસર આજે સમગ્ર ગુજરાતના કોળી ઠાકોર સમાજના ભાઈઓ ઉપર થઈ રહી છે. એની પીડા શું હશે આપને ખબર હોવી જોઈએ. અને એ ગીતામાં જે કીધું છે, આપ કથામાં વાંચતા જશો કે કર્મનો સિદ્ધાંત છે એ સનાતન છે કે અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ ના ભુક્તમ ક્ષીયતે કર્મ કલ્પ કોટી શતેરપી. તો એ કર્મના સિદ્ધાંતને પણ યાદ રાખજો. એનો બદલો સમસ્ત કોળીને ઠાકોર સમાજ ન લે તો પછી આપને પરિણામ ભોગવવું પડશે. જી.
ઠાકોર સમાજની જય માતાજી, સમગ્ર ગુજરાતના કોળી સમાજને જય વેલનાથ, જય દ્વારકા. આજે ઉનાની અંદર શિવકથામાં કથાકાર શ્રી રાજુ બાપુએ ઠાકોર સમાજ અને કોળી સમાજ વિશે જે ખરાબ શબ્દોમાં, ખરાબ ભાષામાં, ખૂબ જ નિમ્ન કક્ષાના આ બંને સમાજો માટે જે ઉચ્ચારણ કરેલું છે, તેમના ઉચ્ચારણને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને સંત જોડે તો અપેક્ષા એવી હોય કે સર્વ સમાજને ભાઈચારાની ભાવના હોય, સર્વ સમાજને સારો સંદેશો આલે, સર્વ સમાજને વ્યસન મુક્તિનો સંદેશો આલે, સમાજને કોઈ જાતિ ધર્મ ના હોય, કોઈ સમાજ ના હોય, અને સંતને સર્વ સમાજ ઉપર અમી દ્રષ્ટિ હોવી જોઈએ. પરંતુ આ કથાકાર રાજુ બાપુને સાંભળ્યા પછી મને એવું લાગે છે કે ખરેખર આ ડુપ્લિકેટ સંત છે, સંત કહેવાના લાયક નથી અને આવા ખરાબ શબ્દો બોલી અને પાછળથી માફી માંગે છે. એટલે લાકડી છોડવી, લાફો છોડવો અને પછી માફી માંગવી, ખરેખર તમારો ગુનો માફી લાયક નથી. તમારે માફી જોઈતી હોય તો સમગ્ર ગુજરાતનો કોળી સમાજ, સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ ને રૂબરૂમાં બે હાથ જોડી દોતામાં ખાડા લઈને માફી માંગવી પડશે, નકર ઓના વિશે ઉગ્ર આંદોલન થશે, તમારી સામે બદલો લેવામાં આવશે. અને વર્તમાન સમયની અંદર કોઈ પણ સમાજ વિશે ઘસતું બોલવું, પછી માફી માંગવી લોકોને ફેશન થઈ ગઈ છે. પણ હવે ગુજરાતમાં ક્ષત્રિય સમાજ, કોળી સમાજ અને ઠાકોર સમાજને આ લોકોને સીધા કરવા માટે, ઓમના ટોટિયા તોડવા માટે હાથમાં તલવારો લેવાની જરૂર છે. એટલે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ અને ઠાકોર સમાજ એક થઈ અને આ સંતને એમની શેતાની ભાષા જે વાપરી છે તેના સામે જડબાતોડ જવાબ આપવાનો છે. સૌને જય દ્વારકાધીશ.
શબ્દ કોળી અને ઠાકોર માટે વાપર્યા છે કે કુળની દીકરીઓ કે દીકરાને લગ્ન ના કરાય, તો રાજુ બાપુ કુટુંબમાં અમે જાતિના તમે આગળ દાન પણ ન લેવાય ને, દાન પણ ન લેવાય. તો તમે જે વાણી વિલાસ કરી છે ને, તો તમને એક રાષ્ટ્રીય ઉપાધ્યાય તરીકે હું ગુજરાતના કોઈ પણ ગામમાં તમારી સપ્તાહ નહીં થવા દેવી. બિગડેલી જવાનમાં જે તમે શબ્દો બોલ્યા છે ને, એને પાછા કહેવો અને બે હાથ જોડીને માફી માંગો.